નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી વરસાદનો જે ત્રીજો રાઉન્ડ આવી રહ્યો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે કે આ વરસાદનો ત્રીજો રાઉન્ડ કઈ તારીખે શરૂ થવાનો છે, કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડવાનો છે, આ ઉપરાંત આ વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાટિયાના વિસ્તારો, ભાણવડ, શિશલી, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો ઉપરાંત વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મહુવા, તળાજાના છૂટાછવાયા વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા અને અમરેલીના વિસ્તારો, બાબરા, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢના અમુક વિસ્તારો, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના છૂટાછવાયા વિસ્તારો, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ અને માણસાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા અને બાલાસિનોરના વિસ્તારો, તો આ બાજુ ગોધરા, પીપલોદ, ઝાલોદના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, ડભોઈ, વડોદરાના વિસ્તારો, તારાપુર, બોરસદ, આણંદ અને ખંભાતના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર અને કરજણના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, બારડોલી અને વ્યારાના વિસ્તારો, સુરતના અમુક વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠણ, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો સોળ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, ભાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે અત્યંત ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારો, ડીસા, પાલનપુર, પાટસણના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુરના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરાના વિસ્તારો ઉપરાંત મહેસાણાના વિસ્તારો, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડીના વિસ્તારો, મહેમદાવાદના વિસ્તારો ઉપરાંત કપડવંજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો આ બાજુ દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકાના વિસ્તારો ઉપરાંત તારાપુર, ખંભાતના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને બોરસદના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ, તો જંબુસરના વિસ્તારોમાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સોળ તારીખે બપોરના સમયે દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, સુરતના વિસ્તારો, વ્યારાના છૂટાછવાયા વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાંસદા અને આહવાના વિસ્તારો, સાપુતારા, બાવઠણ, અંબોસીના વિસ્તારો ઉપરાંત વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો સોળ તારીખે બપોરના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં વીસ, ભડલીના વિસ્તારોમાં અઢાર, તો નલિયાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં ચોવીસ, ગાંધીધામના વિસ્તારોમાં ઓગણીસ, તો રાપરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં વીસ, સલાયાના વિસ્તારોમાં બાવીસ, દેવભૂમિ દ્વારકામાં પચીસ, તો ભાણવડના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ પોરબંદરના વિસ્તારોમાં બાવીસ, જૂનાગઢના વિસ્તારોમાં સત્તર, વેરાવળના વિસ્તારોમાં છવ્વીસ, તો ઉનાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મહુવાના વિસ્તારોમાં સાત, અલંગના વિસ્તારોમાં અઢાર, ભાવનગરના વિસ્તારોમાં વીસ, તો અમરેલી આજુબાજુના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં સત્તર, જસદણના વિસ્તારોમાં વીસ, રાજકોટના વિસ્તારોમાં સત્તર, ચોટીલાના વિસ્તારોમાં ઓગણીસ, તો બોટાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાવીસ, મોરબીના વિસ્તારોમાં બાર, તો કુડાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં ત્રણ, તો મહેસાણાના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ, તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, તો લુણાવાડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો દાહોદના વિસ્તારોમાં ખાસ કરીને દસ, ગોધરાના વિસ્તારોમાં અગિયાર, નડિયાદના વિસ્તારોમાં બાર, તો ધોળકાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં બાર, વડોદરાના વિસ્તારોમાં અગિયાર, તો બોડેલીના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, તો વ્યારાના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આહવાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે અને વલસાડના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો સોળ તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ખાવડાના અમુક વિસ્તારો, નલિયા, ભડલી, માંડવીના અમુક વિસ્તારો, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. જેમાં તમને જણાવી દઈએ કે કદાચ પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, શિશલી, ભાણવડ, ભાટિયા આજુબાજુના વિસ્તારો, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો ઉપરાંત બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડીસાના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, ઈડર અને ખેડબ્રહ્માના આજુબાજુના કોઈક વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા અને પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને વિરમગામના વિસ્તારો, તો આ બાજુ દસાડાના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો ઉપરાંત કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, ઝાલોદ અને દાહોદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો ઉપરાંત ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ અને ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, આ બાજુ વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, તો વાપી, બાવઠન અંબોસીમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો, સોળ તારીખે મોડી રાત્રે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં ઓગણીસ, ભડલીના વિસ્તારોમાં એકવીસ, તો માંડવીના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ગાંધીધામના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, રાપરના વિસ્તારોમાં બાર, તો ખાવડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં તેર, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, દેવભૂમિ દ્વારકામાં આડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં બે કિમીની ઝડપે, તો પોરબંદરના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ જૂનાગઢના વિસ્તારોમાં ચાર, વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, તો ઉનાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં એકવીસ, અલંગના વિસ્તારોમાં એકવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ અમરેલીના વિસ્તારોમાં સાત, ગોંડલના વિસ્તારોમાં ચાર, તો જસદણના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. બોટાદના વિસ્તારોમાં નવ, રાજકોટના વિસ્તારોમાં અગિયાર, ચોટીલાના વિસ્તારોમાં નવ, તો મોરબીના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો કુડાના વિસ્તારોમાં બાર અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે, તો રાધનપુરના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં પાંચ, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ગોધરાના વિસ્તારોમાં દસ, તો દાહોદના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નડિયાદના વિસ્તારોમાં સાત, ધોળકાના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ખંભાતના વિસ્તારોમાં નવ, તો વડોદરાના વિસ્તારોમાં પાંચ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોડેલીના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે અને આમોદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો સુરતના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, વ્યારાના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, આહવાના વિસ્તારોમાં ચૌદ, તો વલસાડના વિસ્તારોમાં ચોત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો સત્તર તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, પડલી, નલિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારો, રાપરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા, દેવભૂમિ દ્વારકા, ઓખાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શિશલી, ભાણવડ, પોરબંદર અને કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કેશોદ, માંગરોળ અને કદાચના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાણપુર, ધંધુકાના વિસ્તારો ઉપરાંત લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, હળવદના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ કુડા, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો ઉપરાંત ડીસા, પાલનપુરના વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, પારસરના વિસ્તારો ઉપરાંત રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સાંતલપુરના વિસ્તારો, આ બાજુ હારીજ, ચાણસ્મા, સિદ્ધપુરના વિસ્તારો ઉપરાંત મોઢેરા, મહેસાણા, વડનગરના વિસ્તારો ઉપરાંત ઈડર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો ઉપરાંત વડોદરા, બોરસદ, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ડભોઈ અને કરજણના વિસ્તારો, શિનોર, જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સત્તર તારીખે વહેલી સવારે દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, બારડોલી અને વ્યારાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા દેખાઈ રહી છે.